છે ને એકદમ ક્રિસ્પી કરારું નાસ્તો, અને તમને બિલીવ પણ નહીં થાય કે માત્ર ને માત્ર આપણે એક બટેટા અને ગાજરમાંથી જ બનાવવાનો છે. હા, એકદમ સાચું સાંભળ્યું છે. માત્ર આપણે એમની અંદર એક ગાજર અને બટેટાનો ઉપયોગ કરીશું અને એ તો લગભગના ઘરની અંદર અવેલેબલ હોય જ છે. તો આપણે અત્યારે આ ગાજર અને બટેટાની છાલ ઉતારવાની છે. તો મેં બટેટા અને ગાજરની છાલ છે એ સારી રીતે ઉતારી લીધી છે. અને હવે શું કરવાનું છે કે તો ઘરની અંદર કોઈ પણ ખમણી હોય તો આપણે ખમણીનો ઉપયોગ કરવાનો છે અને ખમણીની મદદથી આપણે એમને ખમણી લેવાનું છે અને એ મીડિયમ ખમણ થાય એનું ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તો અત્યારે બટેટું છે એ સારી રીતે ખમણાઈ ગયું છે અને બટેટાની અંદર સ્ટાર્ચ હોય છે, જેથી કરીને ઝડપથી કાળું પડી જતું હોય છે. તો આપણે એમની અંદર પાણી નાખી દેવાનું છે અને એને સાઈડ પર રાખી દેશું. અને હવે એક ડીશની અંદર આપણે જે ગાજર લીધું છે એને પણ સારી રીતે ખમણી લેવાનું છે. તો છે ને એકદમ પૌષ્ટિક વસ્તુ. તો આપણે ગાજર ખમણાઈ જાય પછી એ બંનેને આપણે સાઈડ પર રાખી દઈશું અને એક જાડી હલવાઈ લેવાની છે અને એમની અંદર મેં એક ગ્લાસ જેટલું પાણી લીધું છે અને પાણીની એની અંદર એડ કરી અને પાણીને આપણે ગરમ થવા માટે રાખીશું. અને પાણી ગરમ થવા લાગે ત્યારબાદ આપણે એમની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરીશું. તો મેં એક ટીસ્પૂન જેટલું નિમક એડ કર્યું છે અને અડધી ટીસ્પૂન જેટલા કલોંજી સીડ્સ લીધા છે. એ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે એડ કરવા હોય તો કરી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને થોડો એવો ચીલી ફ્લેક્સ એડ કર્યો છે અને થોડા સફેદ તલ લીધા છે. એનો સફેદ તલનો ટેસ્ટ છે ખૂબ જ સારો આવશે એની અંદર. અને એની અંદર આપણે મરી પાવડર એડ કરીશું અને બે મેં મરચી લીધી છે, લાલ અને લીલી. આ બંને મરચીનું આપણે ઝીણી ઝીણું કટિંગ કરી લેવાનું છે અને સીધું જ આપણે પાણીની અંદર આ રીતે કટિંગ કરી લેવાનું છે. અને આ મરચીની તીખાશ છે ખરેખર આ નાસ્તાની અંદર ખૂબ જ સારી લાગે છે. અને હવે આપણે એમની અંદર ધાણા ભાજી એડ કરીશું. જુઓ, જોતાં જ કેવું સરસ મજાનું કલરફુલ દેખાય છે અને સાઈડની કિનારી ઉપરથી તમને પાણીના બબલ્સ દેખાતા હશે, કારણ કે પાણી હવે ઉકળવા લાગ્યું છે. તો આ બેઝ ઉપર આપણે એમની અંદર છીણેલું ગાજર અને બટેટું, તો બટેટું આપણે પાણીમાં રાખ્યું હતું, તો આપણે એ બટેટામાં રહેલું જે વધારાનું પાણી છે એમને બસ હાથની મદદથી નીચવી લેવાનું છે અને એ પાણીને આપણે સાઈડ પર રાખી દઈશું અને બટેટાનું ખમણ છે એ આની અંદર સારી રીતે એડ કરી દેવાનું છે. અને એ થઈ ગયા બાદ આપણે બસ એમને સારી રીતે હલાવી લેવાનું છે અને એમને લગભગ બેથી ત્રણ મિનિટ માટે આ જ રીતે મીડિયમ ફ્લેમની ઉપર કૂક થવા દેવાનું છે. તો સારી રીતે હલાવી અને એમને કૂક થવા દઈશું એટલે એમનો કલર બી થોડોક ચેન્જ થઈ જશે, થોડું એવું હળવું ટ્રાન્સપરન્ટ થઈ જશે. અને એ બેઝ ઉપર જો ખાસ વસ્તુ એડ કરવાની છે એ છે માખણ. અને માખણનો ટેસ્ટ છે આની અંદર ખૂબ જ જબરદસ્ત આવશે. જો તમારી પાસે માખણ ન હોય તો તમે એના ઓપ્શનમાં ઘીની એક ચમચી એડ કરી શકો છો, પણ જો માખણ હોય તો માખણ જ એડ કરજો અને એમનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. અને હવે લીધું છે મેં સૂજી. તમે કોઈ પણ જાડી કે ઝીણ જે આપણી પાસે હોય એ રવાનો ઉપયોગ, સૂજીનો ઉપયોગ આમની અંદર કરવાનો છે. તો એક બાઉલ ભરીને મેં એમની અંદર સૂજી એડ કર્યો છે અને હવે આમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને એ છે સૂજી એ ઝડપથી પાણીને એબ્ઝોર્બ કરી લે છે. તો તમે જોઈ શકો છો કે એકદમ એ બેટર છે એ થીક થવા લાગ્યું છે અને લગભગ એ બેથી ત્રણ મિનિટ માટે આ રીતે આપણે કૂક થવા દેશું તો એકદમ સરસ એનું ગઠ્ઠા ફોર્મમાં એ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે અત્યારે જ એ એકદમ સરસ કઠણ થઈ ગયું છે. તો હવે આ બેઝ ઉપર એ ઓકે થઈ ગયું છે. તો હવે એક આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને એમને ઢાંકણ ઢાંકી અને લગભગ પાંચેક મિનિટ માટે આ રીતે રહેવા દેશું તો એ સારી રીતે એમની અંદર રહેલા જે શાકભાજી છે એ પણ સારી રીતે કૂક થઈ જશે. તો આ રીતે પાંચથી દસ મિનિટ રાખ્યા બાદ આપણે એમનું ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો ખૂબ જ સરસ થઈ ગયું છે. તો બસ હવે આપણું આ ફોર્મ અત્યારે એકદમ બરાબર જ છે. તો હવે એમને સારી રીતે હલાવી લેવાનું છે અને બસ એમને લગભગ બેથી ત્રણ મિનિટ માટે આ રીતે ઠંડુ થવા દેવાનું અને એ થઈ ગયા બાદ આપણે એક ડીશ લેવાની છે. કોઈ પણ પ્લેટ લઈ અને એમને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેવાની છે અને તેલથી સારી રીતે ગ્રીસ થઈ જાય ત્યારબાદ આપણે જે આપણું મિશ્રણ રેડી થયું છે એ મિશ્રણને આમની અંદર એડ કરી દેવાનું છે અને ઇક્વલી આપણે આખી ડીશની અંદર આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. તો કોઈ પણ તમે ચમચાની મદદથી, સ્પેચ્યુલા કોઈ પણ હોય અથવા તો ઘરની અંદર કોઈ પણ બાઉલ હોય તો બાઉલની આપણે જે નીચેની જે સપાટી છે એને આપણે સારી રીતે તેલથી ગ્રીસ કરી લેશું અને બસ એની મદદથી આપણે ઇક્વલી આ રીતે પ્રેસ કરી દેશું તો આપણી ડીશની અંદર આપણું મિશ્રણ છે સારી રીતે સ્પ્રેડ થઈ જશે અને એકદમ તૈયાર થઈ જશે. અને આ બેઝ ઉપર આપણે એમની અંદર એક ચમચી જેટલા સફેદ તલ, એમનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે, તો ઉપરથી પણ આ રીતે આપણે સફેદ તલ એડ કરી અને હાથની મદદથી આ રીતે પ્રેસ કરી દેશું એટલે એ સારી રીતે એમની સાથે ચોંટી જશે. અને તમારી પાસે જો પીઝા કટર હોય તો એનો ઉપયોગ કરી શકો છો, નહીંતર ચાકુ હોય તો એમના મદદથી આપણે એમના નાના નાના પીસીસ કરી લેવાના છે. તો આપણે એમના સરસ મજાના પીસીસ કરી લઈએ એમને ઊભા અને આડા. અને તમારે જો કોઈ અલગ શેપ આપવો હોય તો તમે અલગ શેપ પણ આપી શકો છો, પણ અત્યારે હું આમના સ્ક્વેર પીસીસ કરીશ. ખરેખર એ દેખાવમાં પણ એટલા જ સારા થશે અને બાળકો તો જોતાં જ ખરેખર ખુશ ખુશ થઈ જશે. તો અત્યારે એ સારા એમના બધા પીસીસ છે એ તૈયાર થઈ ચૂક્યા છે. તો આખી ડીશ ભરાય અને આપણા જે નાસ્તાના પીસીસ છે એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો એ તમે જોઈ શકો છો ડીશમાંથી પણ એ આરામથી નીકળી જશે, કારણ કે આપણે તેલથી ગ્રીસ કરેલી ડીશ હતી. તો હવે આપણા પીસ તૈયાર થઈ ગયા છે. તો આપણે એક મીડિયમ ફ્લેમ ઉપર નોનસ્ટિક રાખી અને એમની અંદર થોડું એવું તેલ એડ કરી અને તેલ થોડું ગરમ થાય ત્યારબાદ આપણે બધા જ પીસીસ છે એમને આની અંદર એડ કરી દેવાના છે. તો અત્યારે બધા પીસ એડ થઈ ગયા છે અને વચ્ચે વચ્ચે આ રીતે લોઢીને હલાવશું આપણે તો આરામથી એ સારી રીતે કૂક થઈ જશે અને બે ત્રણ મિનિટના સમય બાદ તમે પલટાવશો તો સરસ મજાનો એમનો ગોલ્ડન કલર આવી ચૂક્યો છે અને ખરેખર એ ક્રિસ્પી નાસ્તો બનશે. જો મિત્રો તમને મારા આવા અવનવા વિડીયો ગમતા હોય તો પ્લીઝ લાઇક તમે જરૂરથી કરજો. તમારી લાઇક છે એ ખરેખર મને મોટિવેટ કરે છે અને તમે સારા સારા કમેન્ટ પણ કરતા રહેજો, જેથી કરીને મને આવા અવનવા વિડીયો બનાવવાની મને હિંમત પણ મળતી રહે છે.
હવે જુઓ તમે, ખૂબ જ સરસ એમનો કલર થઈ ગયો છે બંને સાઈડથી. તો આપણે હવે એમને કાઢી લેશું અને સર્વિંગ પ્લેટની અંદર આપણે એમને સર્વ કરી દઈશું. તો આપણે કોઈપણ ચટણી અથવા તો સોસ એમની સાથે આપણે આપણો સરસ મજાનો ગાજર અને બટેટાનો નાસ્તો છે એ આપણે સર્વ કરીશું. Thank you for watching my videos.